આગામી 24 કલાક Gujarat માટે ભારેથી અતિભારે છે. માથા પરથી પસાર થશે ખતરનાક સિસ્ટમ, પરેશ ગોસ્વામીએ કરી છે આગાહી. Gujarat ના વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. આગામી 24 કલાક Gujarat માં શું થશે અને વાતાવરણમાં કેવા મોટા ખેલ થશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી આવી ગઈ છે. તો વિડીયોમાં ખાસ આપણે જાણવાનું છે કે 24 કલાક હજુ પણ કયા કયા જિલ્લામાં મહાખતરો છે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
Gujarat ના અનેક જિલ્લાને વરસાદે ધમરોળી નાખ્યો છે. પરેશ ગોસ્વામીની આગાહીની વાત કરીએ તો તેમણે કહ્યું છે કે રાજ્યની અંદર હજુ પણ 24 કલાક માટે અતિ તીવ્ર ગાજવીજ અને પવન સાથે ભારે માવઠું થાય તેવી સંભાવના છે. આવતીકાલે 9 મે અને પરમ દિવસે 10 મે હળવા છૂટા છવાયા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. એટલે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે 8 મે 2025ના રોજ મોડી રાત સુધીમાં Gujarat ઉપરથી પસાર થઈ જશે. એટલે હવે ધીમે ધીમે માવઠામાંથી રાહત પણ મળશે, પણ આવનારા 24 કલાક હજુ પણ સાવચેત રહેવાની ખાસ જરૂર દેખાઈ રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે આગામી 4 દિવસ રાજ્યમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે. Gujarat માં 52થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તાપમાનમાં 24 કલાક બાદ 2થી 4 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી છે. 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના છેલ્લા 24 કલાકના અપડેટ અનુસાર રાજ્યમાં 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. 60 તાલુકામાં વરસ્યો 1 ઇંચથી વધારે વરસાદ, જેમાં આણંદના ખંભાતમાં 4 ઇંચથી વધારે વરસાદ છે, તો ભાવનગરમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. વડોદરા અને અમદાવાદના બાવળામાં 2.75 ઇંચ, બોરસદ, નડિયાદ, વંથલીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો રાજ્યમાં 10 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. હજુ પણ Gujarat માટે આગાહી છે. Gujarat માં 2 દિવસ માવઠાની હવામાન વિભાગની આગાહી છે. સાથે 2 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી છે. અમદાવાદ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું રેડ એલર્ટ છે. આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે. અન્ય જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. વલસાડમાં 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લા સહિત પાડોશી સંઘ પ્રદેશ દમણમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. છેલ્લા 4 દિવસથી આ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને 3 દિવસથી સતત વરસાદ બાદ આજે ચોથા દિવસે પણ દમણના અનેક વિસ્તારોમાં મોસમી વરસાદ વરસ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. દમણની જેમ વલસાડ જિલ્લામાં પણ વાપી સહિત અન્ય તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે કેરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતા છે. જોકે આ વરસાદને કારણે જનજીવન પર પ્રભાવિત થઈ રહ્યું છે. ભર ઉનાળે દ્રોણેશ્વર ડેમ છલકાયો છે. ગીરગઢડા તાલુકાના દ્રોણ ગામ પાસે મચ્છુન્દ્રી નદી ઉપરનો દ્રોણેશ્વર ડેમ ભર ઉનાળે છલકાયો છે. વૈશાખ મહિનામાં અષાઢ મહિના જેવો કમોસમી વરસાદે તારાજી સર્જી છે. જંગલ વિસ્તારમાં તુલસીશ્યામ, ધોકડવા, ગીર વિસ્તારમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડતા દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થયો હતો. એક તરફ ખેડૂતોની 2થી 2.5 મહિનાની મહેનતનો ફળ મળવાને 15 દિવસની રાહ હતી, પરંતુ કમોસમી વરસાદને પડવાના લીધે ખેડૂતોનો તલ, બાજરી, ડુંગળી, ઉનાળુ મગફળી જેવા પાકો બગડી ગયા છે. બાગાયતી પાકમાં ઉના, ગીરગઢડા તાલુકાના વિસ્તારને મોટા પાયે કેસર કેરી ખરી ગઈ હતી. કેરીના પાકને ભારે નુકસાન છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા 4 દિવસથી વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. 4 દિવસ સતત વરસેલા વરસાદને કારણે જિલ્લાના મુખ્ય પાક એવો કેરીના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. આથી ખેડૂતોએ આ વર્ષે પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લો વાડીઓનો પ્રદેશ માનવામાં આવે છે. તો બીજી બાજુ આજે રાત્રે પણ ભારે માવઠાની શક્યતા છે. ધીમી ગતિએ પસાર થતી અસ્થિરતા આજે ગુજરાતમાં ક્યાં પહોંચશે અને ક્યાં પડી શકે છે ભારે વરસાદ? અત્યારે અસ્થિરતા પૂર્વ તરફ આગળ વધી રહી છે, જેના લીધે 8 મેના રોજ મોડી રાત સુધી અસ્થિરતાનો ટ્રફ Gujarat પર રહેવાનો છે. એટલે આજે રાત્રે મોડી રાત સુધી તીવ્ર માવઠાની શક્યતાઓ રહેલી છે. રાજ્યમાં પડી રહેલા કમોસમી વરસાદની માહિતી આપતા હવામાન નિષ્ણાત paresh goswami એ જણાવ્યું કે અત્યારે અસ્થિરતા દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો પરથી પૂર્વ તરફ પસાર થઈ રહ્યું છે. આ અસ્થિરતા ધીમી ગતિએ પસાર થઈ રહી છે. બંગાળની ખાડીનો એન્ટી સાયક્લોન ટ્રફ છે તે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને રોકી રહ્યો છે. આ સ્થિરતાનો ટ્રફ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગો સુધી લંબાયેલો છે, જેના લીધે વરસાદ પડી રહ્યો છે. અત્યારે અસ્થિરતા પૂર્વ તરફ આગળ વધી રહી છે, જેના લીધે 8 મેના રોજ મોડી રાત સુધી અસ્થિરતાનો ટ્રફ Gujarat પર રહેવાનો છે. એટલે આજે રાત્રે મોડી રાત સુધી તીવ્ર માવઠાની શક્યતાઓ રહેલી છે. જેમાં સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોનો સમાવેશ થાય છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આજે તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ જેવા વિસ્તારો, ખંભાતના અખાતના વિસ્તારોમાં આજે માવઠું પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ આજે માવઠાની તીવ્રતા વધી શકે છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી અને ડાંગમાં ભારે ઝાપટાઓ નોંધાશે. છોટાઉદેપુર, મહીસાગર, દાહોદ, ગોધરા જેવા ભાગોમાં પણ માવઠું જોવા મળી શકે છે.
આ વિસ્તારોમાં પણ આજે માવઠાની તીવ્રતામાં વધારો થશે. આ વિસ્તારોમાં 2થી 3 ઇંચ સુધીના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. વાત કરીએ 9 તારીખની, તો 9 તારીખથી અસ્થિરતા Gujarat પરથી પસાર થઈ જશે અને માવઠાની તીવ્રતામાં ઘટાડો થશે. માવઠાએ ભારે નુકસાન કર્યું છે, ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. વધારે જો વાત કરીએ તો જૂનાગઢ, સાબરકાંઠા સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. હજુ કેટલા દિવસ માવઠું થશે તે જાણવું પણ અતિ મહત્વનું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે Gujarat માં આગામી દિવસોમાં ભારે પવન, ગાજવીજ સાથે ભારેથી સામાન્ય વરસાદની આગાહી છે. વાત કરીએ Gujarat ની કાળઝાળ ગરમીની, તો ગરમી બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ઉનાળો જાણે કે ચોમાસું આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે Gujarat ના અનેક વિસ્તારોમાં ભારેથી હળવો વરસાદ થઈ રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં Gujarat માં વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે. તેની જો વાત કરીએ તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે Gujarat ના હવામાન અંગે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે Gujarat માં આગામી 4 દિવસ માટે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ તથા સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 9મી તારીખે અને શુક્રવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના કચ્છ સિવાયના જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તથા Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. વાત કરીએ 10મી તારીખની, તો 10મી તારીખે એટલે કે રવિવારના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. Gujarat પ્રદેશના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.